જેમાં પૂજ્યશ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજના કરકમલો દ્વારા પ્રભુની આરતી ઉતારવામાં આવી જેમાં દેશ વિદેશ સહિત લાખો શ્રદ્ધાળુઓ વૈષ્ણવો દર્શનાર્થે સ્વયંભૂમ ટીપડ્યા હતા અને પ્રભુના મેવાના અલૌકિક દર્શન કરીને સાચે જ કૃતાર્થ થયા હતા દર્શનાર્થે આવેલા તમામ શ્રદ્ધાળુઓ પૂજ્યશ્રીએ નવા વર્ષના શુભમ ભવતું કલ્યાણસ્તું એમ શુભ આશીર્વાદ પ્રદાન કર્યા હતા પ્રભુના દિવ્ય લોકિક મનોરથ માટે યુવાનોની હર હંમેશા ચિંતા કરતા અબોલ પશુ પ્રેમી પૂજ્ય વેદાંત કુમાર મહોદય શ્રી પૂજ્ય સિદ્ધાંત કુમાર મહોદય શ્રી આ દિવ્ય પ્રભુના અલૌકિક દર્શન માટે સુંદર માર્ગદર્શન આપ્યું હતું આમ યમુનાજીના નિર્માસ શ્રદ્ધાળુઓ સંકલ્પ કરી રાજાધીરાજ મંદિરમાં સાક્ષાત બિરાજમાન પ્રભુ શ્રી દ્વારકાધીશના દર્શન કરીને વૈષ્ણવ વ્રજ યાત્રાની શરૂઆત કરતા હોવાનું પુષ્ટિ સંપ્રદાયમાં જોવા મળી રહ્યું છે ગમે તેમ રાજાદી રાજ મંદિર પ્રભુ શ્રી દ્વારકાધીશ મંદિર કે દર્શન કે વિના વ્રજયાત્રા અધૂરી એમ વૈષ્ણવ વ્રજયાત્રા શરૂ કરતા પહેલાં દ્વારકાધીશના દર્શન અવશ્ય કરીને જાય છે એમ મથુરાવાસીઓ જણાવી રહ્યા છે આ મથુરા નગરીમાં નવા વર્ષનો શુભારંભ ભક્તિમય વાતાવરણમાં પ્રારંભ મંદિરના પદાધિકારીઓ ખડેપગે રહીને ખૂબ સરસ દર્શન માટે સુંદર વ્યવસ્થા કરી હતી કીર્તનકારોએ પ્રભુ કીર્તનકારોએ પણ પ્રભુના પ્રિય કીર્તનોની સંગીતના સથવારે ભારે રમઝટ બોલાવી ભક્તોને ભક્તિમાં આગવું આકર્ષણ કેન્દ્ર બન્યા હતા